રાજકોટની ઘટના બાદ પણ ભરૂચમાં R&Bના અધિકારીઓની નિષ્ક્રિયતાના પગલે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી હજુ પણ ફાયર NOC વિનાની જોવા મળી રહી છે. ભરૂચ જિલ્લામાં ઘણા સરકારી કચેરીઓમાં ફાયર એક્સટિંગ્યુશર એક્સપાયર ડેટ વગરના ફરિયાદો વચ્ચે ઘણી કચેરીઓમાં એક્સટિંગ્યુશર રિન્યૂ કરવાના બદલે માત્ર કેચપેનથી તારીખ જ મારી દેવામાં આવે છે, જે ઇમરજન્સીમાં ઘણી વખત બિનઉપયોગી બનતા હોય છે. ભરૂચ જિલ્લાની સૌથી મોટી કચેરી ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીમાં સતત અરજદારોની અવરજવર રહેતી હોય છે અને આ જિલ્લાભરમાં અરજદારો જનસેવા કેન્દ્ર, પુરવઠા વિભાગ, એસડીએમ તથા એક્સ્ટ્રા ચીટની સહિતના વિવિધ વિભાગો ચાલી રહ્યા છે. આ બિલ્ડિંગમાં ફાયરના સાધનો બિનઉપયોગી બની ગયા છે. આ બિલ્ડિંગના ધાબા ઉપર ચકાસવામાં આવતા ફાયર સેફ્ટીના લોખંડના પાઇપો કટાઈ ગયા છે, ઠેક ઠેકાણેથી તૂટી ગયેલા છે. તદુપરાંત ફાયર સેફ્ટીની પાઇપલાઇનો જોઈન્ટ પણ પાણીની ટાંકી સાથે આપેલ નથી અને ઇમરજન્સીમાં આગ જેવી દુર્ઘટના ઘટે તો કલેક્ટર કચેરીમાં લાગેલા ફાયર સેફ્ટીના સાધનો પણ કામ લાગી શકે તેમ નથી. અને આ બાબતે ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગદાન ગઢવીએ પણ સ્થળ નિરીક્ષણ કરીને પણ આરએનબીને કલેક્ટર કચેરીની ફાયર NOC લેવા માટે સૂચન કર્યું હોવાનું પણ તેઓ કહી રહ્યા છે. ભરૂચ જિલ્લાની સૌથી મોટી કચેરી કલેક્ટર કચેરીમાં ફાયર સેફ્ટીના સાધનો રાજકોટની ઘટના બાદ પણ નવા લગાવવામાં આવ્યા નથી અને ખુદ જિલ્લાની કલેક્ટર કચેરી જ ફાયર NOC વિનાની હોય તો અન્યને ફાયર NOC માટે સલાહ આપવી કેટલી યોગ્ય? કલેક્ટર કચેરીના સંપૂર્ણ ફાયર સેફ્ટીના સાધનો કાટમાળ જેવા બની ગયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે કલેક્ટર કચેરીમાં ફાયર સેફ્ટીની NOC લેવાની જવાબદારી આરએમબીની છે, પરંતુ આરએમબીની નિષ્ક્રિયતા સામે ભરૂચ જિલ્લા કલેક્ટર વિભાગ શું કાર્યવાહી કરે છે કે બે જવાબદાર અધિકારીઓ સામે કલેક્ટર કાર્યવાહી કરે છે કે કેમ તે પણ લોકોમાં સવાલ ઊભા થયા છે.
હાલમાં ફાયર NOC ત્યાં નથી સર્ટિફિકેટ, પરંતુ જ્યારે આ બનાવ નહોતો બન્યો એની પહેલાં ફાયર સેફ્ટીનું ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યાંના જે પણ અધિકારીઓ છે તેઓને જાણ કરવામાં આવી હતી અને ત્યાંથી અમને પણ સૂચના મળી છે કે અમારા દ્વારા જે પૂરતા કરવાની છે તેમજ ફાયર સેફ્ટી સિસ્ટમમાં જે પણ ત્યાં ક્ષતિ છે તેઓએ દૂર કરવા માટે તેને કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ કલેક્ટર કચેરીના ચાર ચાર માળમાં ફાયર સેફ્ટીને લઈને સવાલ ઊભા થયા છે. પાણીની ટાંકી સાથે કોઈ કનેક્શન જોઈન્ટ નથી એવા દ્રશ્યો જોવા મળ્યા છે. શું માનો છો તમે?
જે પણ ત્યાં ક્ષતિ છે તે અમારા દ્વારા જણાવવામાં આવી છે, તેમજ તેમના દ્વારા એજન્સી સાથે મળી અને તેને કરવા માટેની કાર્યવાહી પણ હાથ ધરી છે.
આપણા નગરપાલિકા ફાયર વિભાગ તરફથી કેટલી વાર કલેક્ટરને નોટિસ આપવામાં આવી છે કચેરીને?
નોટિસ નથી આપવામાં આવી, તેઓને ઓરલી જાણ કરવામાં આવી છે.
અ, અન્ય કોઈ એપાર્ટમેન્ટ હોય તો એને સીલ કરવામાં આવે છે, તો કેમ આ બાબતે સરકારી કચેરીઓમાં નહીં?
જેમ ઉપરથી સૂચના આવશે, અગાઉ આગળથી જે પંદરેક મીટરનો નિયમ છે તેના અનુસંધાને જે પણ આગળની કાર્યવાહી અમારા ઉચ્ચ અધિકારીઓ તરફથી અમને જણાવવામાં આવશે તેમ કાર્યવાહી કરવામાં આવશે.